જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જો બપોર થઈ ગયા છે, તો સવારે વહેલા વાડીએ ગયા હતા અમે, તો ત્યાંથી જો આ તુવેર ને ટામેટી ને બધું જો ઉઠાવીને લઈ આવ્યા હતા અમે. તગારું ભરાઈ ગયું છે. અને જો આ મસ્ત મજાની લીલી તુવેર છે, આ મસ્ત મજાના દાણા નીકળ્યા છે અંદરથી. અને આ પોપૈયું પણ જો ત્યાં વાવેલું હતું, એટલે જો પોપૈયું મીઠું મીઠું છે, મસ્ત ખાવાની મજા આવી જાય. અને ત્યાં વાડીએ જ તે સરગવો છે, તો જો સરગવો સમારીને પેલો ફીટ કરી દીધો, પૂળી બનાવી દીધી છે. તો અહીંયા જો ગામડાના વાતાવરણમાં મસ્ત મજાનું શાકભાજી લીલોતરી બધી હોય, આની આપણે કચોરી બનાવીને ખાઈએ તો બહુ મજા આવી જાય, આઈટમ પણ એક થઈ જાય આપણે. અને ટામેટા પણ જો મસ્ત ગેડા ગેડા હોય, મજા આવી જાય. તો એ શાકભાજીની જ કાંઈ ચિંતા જ નથી થતી ગામડે, અને આ વાતાવરણમાં આપણને બહુ મજા આવે. તો તમને ગામડાનું વાતાવરણ કેવું લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. આવતા બ્લોગમાં ફરી મળીએ.